હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, હેપી સન્ડે. તો વહેલી સવારના પૂજા પાઠ થઈ ગયા છે અને હવે હું બનાવી રહી છું ઓમભાઈ માટે પાલકના થેપલા. અને આજે અચાનકથી નક્કી થયું છે અત્યારે ઉઠતા વેત વહેલી સવારનું કે આજે પીપલાણા કથા છે, એનો છેલ્લો દિવસ છે. તો વસંત કે હાલને સોના કેવું કે પીપલાણા દર્શન કરવા જવાનું મન થયું છે, તો એ કે આપણે કે પીપલાણા દર્શન કરી આવે. તો મેં કીધું હજી તો ઓમનું નાસ્તો ને બધું બાકી છે. તો મને કે ફટાફટથી એના થેપલા બપોરના ને અત્યારના બનાવી નાખી કે, અને એ કે આપણે એ કે જવું જ છે હવે. આજ મેં કીધું મારે મેડમને લઈને જવાનું છે પીપલાણા. કે એ તમે પછી પાછા વેકેશન ખુલતા રવિવારે જાજો એ કે, અત્યારે તો એ કે તું એ કે ફટાફટથી નાસ્તો બનાવી અને હું ને ઓમ નાસ્તો કરી લઈએ કે પછી ઓમભાઈ ઘરે રહેશે ને આપણે બે પીપલાણા જઈ આવીએ. એટલે એવું છે, અચાનકથી આજે તો પ્રભુ ઘનશ્યામ મહારાજના દર્શન કરવાનું જોગ થઈ ગયો ને કથાનો છેલ્લો દિવસ છે. મમ્મી પપ્પાની તો ત્યાં રોકાણા જ છે અને ઓમભાઈને સેજ તબિયત સારી નથી એટલે એને લઈ જવા નથી, તો એના ભાવતા તો એના ભાવતા થેપલા અને મીઠું દૂધ બનાવ્યું છે. અને પછી અમે અત્યારે ફટાફટથી કામકાજ કરી અને નીકળીએ. ઓમ હવે તને પગમાં કેમ છે? દુખે હે? મટી જાય ભાઈ, હવે તો ઓમે વેકેશન છે. સારું ચાલો ઓમભાઈ, હમણાં તમારો નાસ્તો કમ્પ્લીટ, પછી બપોરનું જમવાનું કમ્પ્લીટ કરતા જઈએ, કારણ કે મારે ને ડેડીને અચાનકથી પીપળાણા જવાનું નક્કી થયું છે. તો સારું ચાલો, હવે આજે આખો દિવસમાં તો પીપલાણા જવાનું છે, પછી ઘરનું કામ કરવાનું છે. હવે રવિવાર કેવો જાય, કારણ કે હવે તો વેકેશન પડી ગયું છે, હવે એક જ દિવસ રહ્યો છે. સોમવારે રિઝલ્ટ છે બાળકોનું, એટલે તો અમારે સાડી પહેરીને જવાનું છે કાલે બી સ્કૂલે. અને પછી વેકેશનમાં હવે ગામડે શું કરીએ, ઓ વેકેશન આખું ગામડે કાઢવાનું છે.
હું ડીડી.
ગામડે એટલે પછી મમ્મીને ઘરે જવાનું છે. ચલો ઓમ, તારે અત્યારે દૂધ અને થેપલા હાલશે ને?
હા.
ચાલો હું થોડીક સાડ રાખું.
હા.
સારું ચાલો, તો હું તો તૈયાર થઈ ગઈ છું પીપલાણા દર્શન કરવા જવા માટે. આજે રવિવાર છે તે સ્કૂલે પણ રજા છે ને હવે સ્કૂલે તો એક જ દિવસ રહ્યો છે, કાલે રિઝલ્ટ ડિક્લેર કરવાનો અને પછી વેકેશન છે, તો પછી પીપલાણા તો ગામડે જાશું તો ટાઈમ નહીં મળે જવાનો. એટલે અને અમારે જો ઓમભાઈ હજી આરામ કરે છે. હવે જુઓ તમે, એનો પગમાં લાગ્યું છે ને એટલે હા હિંમત નથી એની પાસે. અને અહીંયા પણ આ જો સૈલેશન અડી ગયું છે અને એને એ ટેન્શન છે. અને અહીંયા આવું ચાંપું થઈ ગયું, હવે એ રૂજાવા આવ્યું છે. પણ હું એમ કહું છું કે ઓમ એમાં કાંકરિયું ગરી ગઈ છે. સારું હાલો, સારું ચાલો, તો અમે તો નીકળી ગયા છીએ રસ્તામાં બાઇક લઈને. અચાનકથી નક્કી કરી લીધું કે આજે ભગવાનના દર્શન કરવા જવું છે પીપલાણા, અને એને રસ્તામાં છીએ. જો હમણાં ટાઈમસર પહોંચી જશું. ત્યાં આજે પૂર્ણાવતી છે ભાગવતની, તો પૂર્ણાવતીનો અમે લાભ લેશું, કારણ કે છેલ્લે દિવસે જે કથા હોય એ આખા ભાગવતનો સાર હોય, તો એ સાર હવે અમને ભાગ્યમાં હશે સાંભળવાનો. તો જો અમે ફટાફટથી નીકળી ગયા અને અત્યારે રસ્તામાં છીએ. સારું ચાલો, તો હવે ટૂંક સમયમાં અમે પીપલાણા પહોંચવા આવી ગયા છીએ. આમ તો પીપલાણા આવી જ ગયું છે કહેવાય, તો રસ્તામાં છીએ. એટલો મસ્ત રસ્તામાં દેખાવ આવે છે, કારણ કે નારિયેલી વાળો છે ને રસ્તો, એટલે મસ્ત લાગે છે. સારું, હવે તો અમે પીપલાણા પહોંચી ગયા. પીપલાણાની નદી આવી ગઈ છે રસ્તામાં, અને જે તમે દૂર જોવો છો એ પીપલાણાનું પ્રદર્શન બનાવવાનું છે, એનું કામકાજ ચાલુ છે. હજી એ પણ ઘણું આગળ નીકળી ગયું છે અને હવે ટર્ન લીધો છે અને હવે ટૂંક સમયમાં અમે મંદિરે પહોંચી જશું. સારું ચાલો, તો હવે આ અમારું મસ્ત મસ્ત ઘનશ્યામ મહારાજનું મંદિર પીપલાણા આવી ગયું છે ને અમે ઓલરેડી ગેટમાં પ્રવેશી ગયા છીએ. જો માણકી છે, માણકી ઉપર કેવા સરસ સ્વામિનારાયણ ભગવાન છે. અને આજે સપ્તાહ છે એટલે માણસો પણ ઘણા છે અને માહોલ બહુ મસ્ત છે, જુઓ તમે. અને સંતો કથા વાંચે છે. અને આ અમારું પીપલાણાનું સરસ મજાનું મંદિર.
બહુ મોટી જગ્યામાં છે જુઓ, અને એનો સભા મંડપ પણ બહુ મોટો છે આગળ. તો વસંત, આપણે મંદિરે પેલા દર્શન કરવા જાવ ને? સારું, ચાલો તો હવે અમે મંદિરે દર્શન કરી આવીએ અને પછી સભામાં જઈએ. તો ચાલો, સરસ મજાના હેતાળા ઘનશ્યામ ઘનશ્યામ મહારાજ ના દર્શન કરાવું. મોગરાના શણગારથી બહુ મસ્ત મસ્ત પ્રભુ ઘનશ્યામ મહારાજ બહુ સુંદર લાગે છે જો. અને પછી ભગવાનની ચરણ પાદુકા અને જો હરિકૃષ્ણ મહારાજ, ધર્મદેવ અને ભક્તિ માતા અને ઘનશ્યામ મહારાજ, ધર્મદેવ, ભક્તિ માતા અને ઘનશ્યામ મહારાજ. અને આ છે દીવાની અખંડ જ્યોત, જ્યાં અખંડ દીવો બરે છે. અને અહીંયા સૈયાના દર્શન છે પ્રભુના, ખૂબ સરસ સૈયાના દર્શન છે. અને એવી જ રીતના બહુ સરસ બહુ સરસ અદ્ભુત મંદિર છે. જો જોઈ લો, અત્યારે કથા ચાલુ છે તો બધા કથામાં ગયા છે. ચાલો આપણે જઈએ.
આપવા નક્કી કર્યું. અદ્ભુતાનંદ સ્વામીને આ વાતની ખબર પડી. સ્વામી વડતાલ બિરાજતા હતા. વાગડમાં અદ્ભુતાનંદ સ્વામી બહુ રહેલા. વાગડ ગામની અંદર સત્સંગ એમણે કરાવેલા. ધંધુકાની ધોલેરાની વચ્ચે વાગડ ગામ આવે. સ્વામી અંતિમ અવસ્થા અદ્ભુતાનંદ સ્વામી ત્યાં કાઢી. સ્વામી ધામમાં ધ્યાન ગયા. એટલે સ્વામીને ગામ ઉપર બહુ હોય. તેમાં આ ભીખાભાઈ શેઠ સ્વામીના યોગમાં આવેલા. સ્વામી એ સમયે વડતાલ હતા. વડતાલથી સીધા વાગડ આવ્યા. સ્વામીએ ભીખાભાઈને સમજાવ્યા, આવું કરાય, તમારી ઉંમર તો જુઓ, આ સિત્તેર વર્ષ થયા, બીજું ઘર કરવાનું છે. તો કે દીકરા લઈએ તો ભગવાન આપણી સન્મુખ જ બેઠા છે. એટલે અહીંયા શ્રીજી મહારાજ ઓગણત્રીસમા શ્લોકની અંદર કહે છે, કૃષ્ણ કૃષ્ણાવતારના ખંડન યત્ર યુક્તિભિ શ્રુતમ સ્યાત્તાની શાસ્ત્રાની નવાન્યત્ર કદાચન. જેને વિશે ભગવાનને ભગવાનના અવતારનું ખંડન કર્યું હોય એવા શાસ્ત્રોને ભણવાને અને સાંભળવાને, જેને ભગવાનના સાકારપણાની પ્રતીતિ ન હોય એવાના મુખે ગીતા અને ભાગવત જેવા ગ્રંથ ભણો ને તો પણ તમારું કલ્યાણ ન થાય એવું શ્રીજી વચનામૃતની અંદર કહે છે.
આ યજ્ઞશાળા છે, જ્યાં અમે છ મહિના પહેલાં આવ્યા હતા. છ મહિના વરસ જેવું થઈ ગયું હશે ત્યારે અહીંયા નહોતું, અત્યારે એમનેમ જ હતું જગ્યા અને યજ્ઞ અહીંયા કરતા. પણ હવે અહીંયા બહુ મસ્ત રીતે યજ્ઞની વ્યવસ્થિત જગ્યા ગોઠવી દીધી, યજ્ઞશાળા બનાવી દીધી છે જો. અને ગોપાળાનંદ સ્વામી રચિત ભગવાન સ્વામિનારાયણ બીજ મંત્ર અને ગાયત્રી મંત્ર અને અને અહીંયા જો નીલકંઠ મહાદેવનું મંદિર બનાવી નાખ્યું છે અને સિદ્ધેશ્વર મહાદેવ અને નીલકંઠ, અને બહુ સરસ રીતે યજ્ઞશાળાને સજાવી છે. હવે અમારા પાછા ભાગ્ય હશે ત્યારે અમે યજ્ઞશાળામાં આવશું બધાય. એક વખત આવ્યા હતા. અને હવે અમે પ્રસાદી લઈ લીધી છે અને હું ને વસંત બે યજ્ઞશાળાના દર્શન કરવા આવ્યા છીએ અને હવે અમે અમારી ઘરે જાશું, કારણ કે બપોરે પ્રસાદ હવે લેવાઈ ગયો, કથાની પૂર્ણાવતી થઈ ગઈ, તો એ કે યજ્ઞશાળાના દર્શન કરતા જાય. તો હવે તડકો પણ બહુ થઈ ગયો છે, પણ હવે અમે અમારી ઘરે નીકળીએ. અને જુઓ કેટલું મસ્ત વાતાવરણ છે ને બહુ સરસ, બહુ માણસો હતા આજે, બહુ જ ઉતારામાં ક્યાંય જગ્યા નથી. મમ્મી પપ્પાની એ આવ્યા હતા, પણ એ તો ફઈની ઘરે વયા ગયા પછી સુવા માટે. જુઓ બહુ સરસ, બહુ એટલે બહુ પીપળાની બહુ મોટી જગ્યા છે. સારું, તો અમે તો આવી ગયા ને ધોમ તડકો છે, હવે તો અમે સૂઈ જવાના છીએ. તો હાલો હવે બપોરના કેટલા પોણા બે વાગ્યા અમે પીપળાણાથી પહોંચ્યા ને તો પોણા બે થયા. હવે થોડીક વાર આરામ કરીએ, પછી એકડે એકથી કામ ચાલુ કરશું. તો સારું ચાલો, આરામ પણ થઈ ગયો અને ઘણું કામ થઈ ગયું, કપડાં ધોવાઈ ગયા. અને જુઓ તમે કે આ બિસ્તરા ભરાઈ ગયા છે, આ બિસ્તરા ગામડે જવાના છે. જો આ ગામડે જવા માટે તૈયારી ફૂલ. તો હવે સાંજ પડી ગઈ ને ભીંડો સુધારાઈ ગયો છે, હવે ભીંડાનું શાક કરી નાખીએ. અને ગામડે હવે જવાની એકાદ દિવસની વાર છે, એટલે હું બધું પેકિંગ કરું છું. જો જેટલું યાદ આવે એટલું ભરું છું ને ખાલી કરું છું ડબરાને બધુંય, કારણ કે હવે એક મહિનો દિવસ ગામડે જવાના છીએ તો બધું ખરાબ થઈ જાય ને અહીંયા પડ્યું હોય એટલા માટે. આજ તો બહુ થાક લાગ્યો છે થોડો ઘણો. અને રવિવાર કેમ આખો વયો ગયો ની ખબર જ ના પડી મને તો, કારણ કે અચાનકથી પીપલાણા જઈ એવા દર્શન ને બધું થઈ ગયું, પ્રસાદ મસ્ત મસ્ત રસ, કેરીનો મસ્ત રસ હતો પ્રસાદીમાં અને ભજીયા ચટણી, બહુ મજા આવી. તો સારું ચાલો જોતા રહો. હવે તો ગામડે જવાનું છે, ગામડે તો બ્લોગ્સ ઉતરે કે ના ઉતરે હવે કેમ ખબર, કેવા સંજોગ હોય કામના. તો જોતા રહો. અને જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પહેલી વખત વિડીયો જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મને સપોર્ટ કરજો. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.